અમદાવાદ AMTSનું બજેટ પણ રજૂ કરવામાં આવ્યું, જેમાં ટ્રાન્સપોર્ટ ચેરમેન દ્વારા બજેટ રજૂ કરાયું હતું. 32 કરોડનો સુધારો કરી 273.50 કરોડનું બજેટ રજૂ કરાયું છે. AMTSમાં નવી 59 EV બસ ઉમેરવામાં આવશે. AMC વિસ્તારની બહાર 20 કિલોમીટર સુધી બસ લઈ જવાશે. AMTS ડેપોમાં સ્માર્ટ કાર્ડ અને વાઈફાઈની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. સારંગપુર બસ ટર્મિનલને હેરિટેજ લુક આપવા 60 લાખની જોગવાઈ કરાઈ છે. જમાલપુર વર્કશોપનો જર્જરિત ભાગ ઉતારવામાં આવશે. જર્જરિત ભાગ ઉતારી પાર્કિંગની વ્યવસ્થા કરાશે. મેટ્રોના રૂટ ઉપર સર્ક્યુલર રૂટ શરૂ કરવાનું પણ આયોજન છે.
ટ્રાન્સપોર્ટ મેનેજરે જે રજૂ કરેલ બજેટ હતું એ 641 હતું. એના અંદર 32 કરોડનો વધારો સૂચવી અને 673.50 કરોડનો આપણે મૂકવામાં આવ્યું છે. એના અંદર અલગ અલગ સુવિધાઓના અંદર જે અમદાવાદ શહેરના અંદર ઔડા વિસ્તારના અંદર જે નવે ટીપી પડી એના જે વિસ્તાર વધ્યો છે એના માટે બસોનો વધારો કરી જે 152 હતી એની જગ્યાએ 59 બસનો ઉમેરો કરી 1111 બસ, જે સૌથી પ્રથમ ગુજરાતના અંદર આ પહેલી વખત બસનો વધારો થયો છે. અને અમદાવાદ શહેરથી અત્યાર સુધી બહારની લિમિટમાં 15 કિલોમીટર જે રેન્જ હતી એને વધારી અને 20 કિલોમીટર કરવામાં આવી છે, કે જેથી નજીકના ગામડાઓ છે એ લોકો અહીંયા અમદાવાદમાં આવી શકે, જઈ શકે એના માટે એ છે. પછી અમદાવાદ કોર્પોરેશનના 7 ઝોનના અંદર એસએસના નવા બસ સ્ટોપ મૂકવાના એ રીતના એક જોગવાઈ કરેલી છે. અને અમદાવાદના ટર્મિનલો ઉપર જનમિત્ર કાર્ડ જે લોકો ધરાવતા હશે એ લોકો માટે વાઈફાઈ ફ્રી એક સુવિધા મૂકવાની છે આ વખતે.